હેલો ફ્રેન્ડ્સ, મારી sizzling Gujarat ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીએ સોયાવડીના વઘારેલા ભાત. તો એના માટે મેં સોયાવડીને પાણીમાં દસથી પંદર મિનિટ માટે પલાળવા મૂકી દીધી છે. ત્યાં સુધીમાં આપણે ડુંગળી, લીલા મરચાં, ટમેટાને કાપી લઈશું. પછી આપણે કુકરમાં તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈને નાખી દઈશું. પછી આખું જીરું અને ગરમ મસાલા નાખી દઈશું. પછી એમાં આપણે ચપટી હિંગ નાખી દઈશું. પછી આપણે એમાં બટેટાને કાપીને રાખ્યા હતા એ બટેટા, પછી ડુંગળીને એડ કરી દઈશું અને લીલા મરચાંને એડ કરી દઈશું. પછી આપણે ત્રણેય વસ્તુને સારી રીતે બધું સાંતળવા દઈશું. પછી આપણે આમાં મીઠો લીમડોને એડ કરી દઈશું. પછી આપણે જે વડીને પલાળીને રાખી હતી એ વડીને હાથેથી નીચોવી દેવાની છે. પછી આપણે એમાં વડીને એડ કરી દઈશું. વડીને એડ કરી દીધા બાદ એમને આપણે સારી રીતે પાછું વડી, બટેટા અને ડુંગળી બધાને સારી રીતે મિક્સ કરીને હલાવી લેવાનું છે. જો આજનો બપોરનો વરસાદ પણ અમારે ચાલુ હતો. પછી આપણે એમાં ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને જરૂરિયાત મુજબ તમે જે પ્રમાણે તીખું કે મોરું જે રીતે ખાતા હોય એ રીતે તમે મરચું એડ કરી દેશો. પછી એમાં આપણે મીઠું એડ કરી દીધું છે. પછી સારી રીતે બધી જ વસ્તુઓ મિક્સ કરી દઈશું. પછી એમાં આપણે ટમેટાને એડ કરશું. બધી જ વસ્તુઓ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ત્રણથી ચાર ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી તમારે જે રીતે ભાત ઓરવાના હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. પાણી થોડું થોડું ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે ભાતને લઈને બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. ભાત ધોવાઈ ગયા બાદ આપણે ભાતને પણ એમાં એડ કરી દઈશું. સારી રીતે પાછું મિક્સ કરી દઈશું એટલે ભાત નીચે ચોંટી ના જાય. પછી એમાં આપણે ત્રણ વિસલ વગાડી લઈશું. વિસલ વગાડી દીધા બાદ એકદમ ટેસ્ટી અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા ભાત તૈયાર છે. પછી એને આપણે સર્વિંગ બાઉલમાં એટલે કે થાળીમાં સર્વ કરી દઈશું. પછી મેં ઉપરથી લીલા ધાણા નાખી દીધા છે અને સર્વ કરી દીધું છે. શું તમને મારી જેમ વઘારેલા ભાત સાંજ માટે ભાવે છે કે નહીં એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.